Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના છઠ્ઠા અઠવાડિયાનો મંગળવાર. ઈસુ પોતે પિતા પાસે પાછા જઈ રહ્યા છે તે જણાવે છે અને આપણી સાથે રહેવા પવિત્ર આત્મા મોકલી આપવાનું વચન આપે છે. સ્વર્ગારોહણ માટે તૈયારી કરતા ઈસુ પ્રત્યે મારી કેવી લાગણી છે? સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 16, કડી 5થી 11.
પણ હવે હું મને મોકલનારની પાસે જઈ રહ્યો છું, છતાં તમારામાંથી કોઈ મને એમ પૂછતું નથી કે તમે ક્યાં જાઓ છો. પણ મેં તમને આ બધું કહ્યું એથી તમારા હૃદયમાં શોક વ્યાપી ગયો છે. તેમ છતાં હું તમને સાચું કહું છું કે હું જાઉં એ તમારા હિતમાં છે, કારણ મારા ગયા વગર એ બેલી તમારી પાસે કદી નહીં આવે. પણ હું જો જઈશ તો હું તેને તમારી પાસે મોકલીશ. તે આવશે એટલે સંસારને પાપ, ધર્માચરણ અને સજાની બાબતમાં ખોટો ઠરાવશે. તે સંસારને પાપી ઠરાવશે, કારણ તેને મારા ઉપર શ્રદ્ધા નથી. તે સંસારને ખાતરી કરાવશે કે સારું ધર્માચરણ મારું છે, કારણ હું પિતા પાસે જાઉં છું અને તમે મને હવે જોવા પામવાના નથી. અને તે સંસારને ખાતરી કરાવશે કે સજા તો સંસારના શાસકને થઈ ચૂકી છે.
Sneh na Spandan, Spandan.
ઈસુ પોતાની વિદાયની વાત કરે છે. ઈસુ માનવ બનીને આપણી વચ્ચે આવ્યા હતા. હવે તેમનું સ્વર્ગારોહણ થવાનું છે. તેમની આપણી વચ્ચેથી વિદાય એ આપણા હિતમાં છે. ઈસુ સ્વર્ગમાં જઈને આપણી સાથે કાયમનો વસવાટ કરવા પવિત્ર આત્માને મોકલી આપનાર છે. પવિત્ર આત્માની ભેટ આપણ દરેકને આપણા સ્નાન સંસ્કાર વખતે મળેલી છે. ઈસુ આપણને છોડી દેતા નથી. તેઓ સ્વર્ગમાં જાય છે અને પિતાને જમણે હાથે સ્થાન લે છે. ઈસુ સતત પિતા સમક્ષ આપણે માટે અરજો કરે છે.
અહીં પૃથ્વી પર આપણને પવિત્ર આત્માનો સાથ મળે છે. પિતા, પુત્ર અને પવિત્ર આત્મા પોતાના આવરણમાં આપણને રાખે છે. પવિત્ર આત્મા આપણને સત્ય શું છે અને અસત્ય શું છે એ બે વચ્ચેનો ભેદ બતાવશે. ઈસુ જે કરે છે તેને પવિત્ર આત્મા સત્ય જાહેર કરશે અને સંસાર ઈસુને જે કરે છે તેને અસત્ય જાહેર કરશે. ઈસુએ ગુરુ હોવા છતાં શિષ્યોના પગ ધોયા, મોટા હોવા છતાં નાનાની સેવા કરી. એ વાતને પવિત્ર આત્મા સાચું ધર્માચરણ ઠરાવશે. સંસાર તો જે મોટો હોય તેની નાનો સેવા કરે એવું ઠસાવે છે. ઈસુ પોતાના મિત્રો ખાતર પ્રાણ પાથરે છે એ બાબતને પવિત્ર આત્મા પ્રેમની પરાકાષ્ઠા કહેશે. સંસાર તો જાતને બચાવવાની અને બીજાને હોમી દેવાનું શીખવે છે. ઈસુ સંસારના પ્રવાહમાં તણાતા નથી, પણ સંસારના પ્રવાહને બદલવાનું શરૂ કરે છે. આ પ્રક્રિયામાં ઈસુ આપણો સહકાર માગે છે. આપણે પવિત્ર આત્માને કારણે ઈસુને સહકાર આપી શકીએ છીએ. આપણે સંસારના શાસકોની માફક પહેલું સ્થાન લેવાની નહીં, પણ ઈસુની માફક છેલ્લું સ્થાન લેવાની ઈચ્છા રાખવાની છે. આપણે સંસારના શાસકોની માફક પ્રભુની યોજનાનો અને પ્રભુના મોકલેલા ઈસુનો વિરોધ કરવાનો નથી, પણ ઈસુની માફક પ્રભુની યોજના સ્વીકારવાની છે, ઈસુમાં શ્રદ્ધા ધરવાની છે. આજે 2000 વર્ષ પછી ઈસુ ટકી રહ્યા છે. ઈસુએ સ્થાપેલી ધર્મસભા ટકી રહી છે. ઈસુનો વિરોધ કરનાર વડા પુરોહિત, ઈસુને ગુનેગાર ઠરાવનાર વરિષ્ઠ સભા, ઈસુને સજા કરનાર રોમન સામ્રાજ્ય વિલીન થઈ ગયા છે.
આજે ગાવા સ્તુતિ ગા. મહાન પ્રભુજી એના છાજે ગાવા સ્તુતિ ગા. એના પુનીત મંદિર માહે ગાવા શત શત ગા. એના પુનીત મંદિર માહે ગાવા શત શત ગા. મહાન પ્રભુજી એના છાજે ગાવા સ્તુતિ ગા. હે પ્રભુ તવ મંદિર ધરીએ તવ કરુણાનું ધ્યાન. હે પ્રભુ તવ મંદિર ધરીએ તવ કરુણાનું ધ્યાન. સકલ વિશ્વમાં તારું જ નામ ને સઘળે તવ ગુણગાન. સકલ વિશ્વમાં તારું જ નામ ને સઘળે તવ ગુણગાન. મહાન પ્રભુજી એના છાજે ગાવા સ્તુતિ ગા. ધર્મનું તું તો રાજ ચલાવે, ધરતી થાય પ્રસન્ન. ધર્મનું તું તો રાજ ચલાવે, ધરતી થાય પ્રસન્ન. તારા ન્યાયથી ધર્મજનોમાં થાય શો આનંદ. તારા ન્યાયથી ધર્મજનોમાં થાય શો આનંદ. મહાન પ્રભુજી એના છાજે ગાવા સ્તુતિ ગા. આપણો ઈશ્વર તો આવો છે, ઈશ્વર અનંતકાળ. આપણો ઈશ્વર તો આવો છે, ઈશ્વર અનંતકાળ.
સદા સર્વદા એ જ આપણને દોરી લઈ જનાર. સદા સર્વદા એ જ આપણને દોરી લઈ જનાર. મહાન પ્રભુજી એના છાજે ગાવા સ્તુતિ ગાન. મહાન પ્રભુજી એના છાજે ગાવા સ્તુતિ ગાન. એના પુનીત મંદિર માહે ગાવા શત શત ગાન. એના પુનીત મંદિર માહે ગાવા શત શત ગાન. મહાન પ્રભુજી એના છાજે ગાવા સ્તુતિ ગાન, ગાવા સ્તુતિ ગાન.